સરસ મજાનું ફ્રેન્ડશીપ સોંગ રજૂ કર્યું. આ બાળકોને મેં 3 વર્ષ સુધી લડાવ્યા છે, ભણાવ્યા છે, એટલે એની બહુ વાત નહીં કરું, નહીંતર પાછું અઘરું થઈ જાય બોલવું. એટલે એને છેલ્લે લડાવશું, કારણ કે આ બાળકો એટલા બધા મને 3 વર્ષ ભણાવ્યા પછી એટલા બધા વાલ કરે ને એમ થઈ જાય કે હવે આ કેમ જશે ને પછી કેવું અઘરું લાગશે. એટલે કાર્યક્રમને આગળ વધારતા ધોરણ 8ના દીક્ષાંત સમારંભને અનુરૂપ એક બેન શ્રી જાડેજા રિદ્ધિબા વિજયસિંહ વિદ્યાર્થીની જેને વિનંતી કરું કે જ્યારથી આ શાળામાં ભણ્યા છે એનો પોતે પ્રતિભાવ રજૂ કરશે. જાડેજા રિદ્ધિબા.
નમસ્કાર આદરણીય આચાર્ય શ્રી, માનનીય શિક્ષકગણ તથા મારા પ્રિય મિત્રો, આજના આ શુભ પ્રસંગે પધારેલ હું આપ સૌનું સ્વાગત કરું છું. મારું નામ જાડેજા રિદ્ધિબા વિજયસિંહ છે. હું શ્રી આરાબુસ પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરું છું. આપણે જાણીએ છીએ કે આજે આપણી શાળાનો દીક્ષાંત સમારોહ છે અને બધાને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે. આજનો દિવસ ખુશી અને દુઃખ બંનેનો દિવસ છે. ખુશીનો એટલા માટે કે આપણે આપણા ઉજ્જવળ ભવિષ્ય તરફ વધી રહ્યા છીએ અને દુઃખનો એટલા માટે કે જે શાળામાં આપણે એકસાથે ભણ્યા, મોટા થયા, એવી શાળા, શિક્ષકો અને મિત્રોને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે. જ્યાં જ્યાં મિલન છે ત્યાં ત્યાં જુદાઈ છે. જ્યાં જ્યાં મિલન છે ત્યાં ત્યાં જુદાઈ છે. તોય વસમી લાગે આ વિદાય, પળમાં ભેળા તો પળમાં જુદાઈ છે. શાળા એ એવું સ્થાન છે જ્યાં આપણે ઘર પછી સૌથી વધુ સમય વ્યતીત કર્યો હોય. ભલે આપણે અલગ અલગ જગ્યાએથી આવ્યા હોઈએ, પરંતુ શાળાએ આવ્યા પછી બધા એક સમાન હતા. જ્યારે આપણે શાળાએ આવ્યા હતા ત્યારે પણ રડતા રડતા આવ્યા હતા અને જ્યારે શાળા છોડીને જઈ રહ્યા છીએ ત્યારે પણ આંખમાં આંસુ છે. હું ધોરણ પહેલાં બીજામાં તો અહીંયા નહોતી, પણ જ્યારે હું ધોરણ 3માં આવી હતી ત્યારે ઘણા શિક્ષકો હતા. મીના ટીચર અને દિશા ટીચરે એકડા બગડા શીખડાવ્યા. ધોરણ 3માં અમારા વર્ગ શિક્ષક રાજુ સર હતા. રાજુ સરે હિન્દીનો કક્કો, કેશવજી સરે ઘડિયા અને પંડ્યા સરે ગીતાના શ્લોક શીખડાવ્યા. ત્યારબાદ મેં ધોરણ 6માં પ્રવેશ કર્યો. ધોરણ 6માં અમારા વર્ગ શિક્ષક દિનેશ સર હતા. દિનેશ સરે સામાજિક વિજ્ઞાનની ટૂંક નોંધ, આરતી ટીચર અને કૌશલ્યા ટીચરે ગણિતના દાખલા અને રાજા સરે અંગ્રેજી ગ્રામર શીખડાવ્યું. અત્યારે ઘણા શિક્ષકો શાળા છોડીને વહી ગયા છે, પરંતુ અમે તેમને હંમેશા યાદ કરશું. હું અમારા શિક્ષકોને ધન્યવાદ કહીશ જેમને શાળામાં અમને ઘર જેવું વાતાવરણ આપ્યું.
શિક્ષણ સિવાય અન્ય પ્રવૃત્તિ અને કાર્યક્રમોમાં પણ ભાગ લેવા પ્રોત્સાહિત કર્યા અને અમારા સપના પૂર્ણ કરવામાં પણ સહયોગ આપ્યો. મારી કોરી પાટી અને કોરા મન પર કક્કા અને બારાખડીથી જ્ઞાનના પ્રથમ હસ્તાક્ષર કરાવનારે હાથ અને શિરને નમન છે. મારી કોરી પાટી અને કોરા મન પર કક્કા અને બારાખડીથી જ્ઞાનના પ્રથમ હસ્તાક્ષર કરાવનારે હાથ અને શિરને નમન છે. કલમ સાથે અજ્ઞાનના અંધકારને મિટાવવા પ્રજ્વલિત જ્યોત અને સ્ત્રોતને નમન છે. અસ્તુ.
ત્યારબાદ કાર્યક્રમને આગળ વધારતા વચ્ચે અમારા ભૂતપૂર્વ શિક્ષક શ્રી અને જેનીએ આ કાર્યક્રમના અનુસંધાને શાળાને 1111, પેલા તાળીઓ પાડી દો પછી નામ કહું છું, બરાબર? કારણ કે એની હંમેશા બાળકોનું જ વિચાર્યું છે, એવા શ્રી પંડ્યા જિજ્ઞેશભાઈ જીતેન્દ્રભાઈ આજે શાળાને 1111.